કૃષ્ણ, હું છું Vijyaben Chavda. Kitchen point ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું બાજરીની રાબ. તો પહેલાં આપણે સામગ્રી જોઈ લેશું. તો જો આપણે એક વાટકી બાજરીનો લોટ છે, પછી એ સૂંઠ છે, પછી તળેલો ગુંદ છે. મારી પાસે તળેલો પડ્યો હતો એટલે મેં લીધો છે. પછી આ બદામ અને પિસ્તાની કતરણ છે, આ ગોળ છે, આ સૂકું ટોપરું છે, આ ચમચી અડધી ચમચી ખસખસ છે, અડધી ચમચી આપણે અજમો છે અને ઘી છે. તો ચાલો આપણે બનાવીએ. તો ગેસ ઓન કરું છું. પહેલાં આપણે ઘી લેશું. તો આપણે એક વાટકી આમાં ઘી લીધું છે. એક વાટકી ઘી લીધું છે. હવે આપણે લેશું એમાં લોટ, શેકી લેશું. આમાં છ સાત જણા પી શકે એટલી રાબ તૈયાર થશે. તો બાજરીના લોટને આપણે શેકી લેશું ધીરા ગેસે. થોડો ઘણો શેકાઈ જાય ત્યારબાદ આપણે એમાં નાખશું આપણે અજમો. એટલે અજમો આપણે લોટમાં શેકાઈ જાય તો એનો સ્વાદ સરસ આવે. એટલે લોટ અને અજમો બે શેકી લેવાના છે. અને આપણે ગુંદ નાખીને બનાવશું, એટલે આ તળેલો ગુંદ છે. અને આ શિયાળામાં રાબ પીવી જરૂરી જ છે. હાથ દુખતા હોય, પગ દુખતા હોય અને કેલ્શિયમ ઓછું હોય તો ભરપૂર કેલ્શિયમ આપણે આમાં મળી રહે છે. તો આપણો લોટ શેકાઈ ગયો છે અને સાઈડમાં આપણે પાણી પણ મૂકી દીધું છે ગરમ. આપણે ગરમ પાણી એમાં નાખવાનું છે, ઠંડુ પાણી નહીં નાખવાનું. અને રોજ સવારમાં પીએ તો બહુ જ સારું. બધા બનાવે પણ ગુંદ વગર બનાવે છે, અમે ગુંદ નાખીને બનાવીએ છીએ રાબ. અને ભાવે સરસ આપણને ગુંદ. આપણે આમ તો આપને ન ભાવે, આમ તો કાચો ગુંદ આપણે બૈરાવાને તો ખાવો જ જોઈએ, જરૂરી જ છે શિયાળામાં. પણ ના ભાવે તો આપણે આ રીતે પણ લઈ શકીએ. એ રાબ બનાવીને ગુંદર તળી અને એમાં નાખી દેવો એટલે તમારે સરસ પ્રોટીન આપને મળી જાય એમાંથી.
તો જો આપણી લોટ શેકાઈ ગયો છે, જો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો આપણે હવે એમાં નાખશું પાણી. પાણી એ ગરમ કરેલું જ છે. ધીરે ધીરે નાખશું પાણી, જેથી કરીને છાંટા ન ઉડે, એનું ખાસ ધ્યાન રાખવું. હવે એને આપણે હલાવશું. હવે આ પાણી નાખ્યા પછી આપણે નાખીશું આમાં ગુંદ, એટલે ગુંદ આમાં ઓગળી જશે. તો એક વાટકી આપણે ગુંદ લીધો છે. તો ગુંદ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. પાણી જોઈતા પ્રમાણે નાખવાનું. તમને એવું લાગે કે બહુ ઘટ છે તો પાણી નાખી શકો છો. તો મારે એમાં થોડીક પાણીની જરૂર છે, તો હું પાણી થોડુંક નાખીશ. જેમ ઉકળશે એમ પાછી ઘટ થશે આપણે રાબ, એટલે થોડુંક પાણી મેં ઉમેર્યું છે. ગેસ આમાં તમે ફાસ્ટ રાખો તોય વાંધો નહીં, ફૂલ રાખો તો. લોટ શેકાય ત્યાં સુધી આપણે ફ્લેમ ધીરી રાખવાની છે ગેસની. તો હવે આપણે ગોળ નાખી દઈશું. મેં અહીંયા એક વાટકી ગોળ લીધો છે. લોટ અને ગોળનું માપ મેં હરખું લીધું છે, એટલે બેલેન્સ ગળપણનું જળવાઈ રહે એટલા માટે. તમે પણ આવી રીતે જ બનાવજો અને શિયાળામાં બહુ જરૂરી છે આપણે ખાઈએ, હાથ પગ આપણા દુખે નહીં. આ રોજ સવારમાં તમે એક કપ પી લ્યો એટલે આખો દિવસ તમારી ઇમ્યુનિટી છે એ બહુ બની રહે અને થાક આપને લાગે નહીં.
અને મારી ચેનલ તમને ગમે, રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ પણ કરજો. તો જુઓ તમે, જેમ ઉકળશે એમ થોડીક ઘટ થશે. આપણે બહુ ઘટ નથી થવા દેવાની, માપે રાખવાની છે, જેથી કરીને આપણે પી શકીએ એ રીતે. બાજરીનો લોટ છે એટલે ઘટ થશે ધીરે ધીરે, જેમ ઉકળશે એમ ઘટ થતી જશે. હવે આપણે એમાં નાખી દઈશું સૂંઠ. આપણે એક ચમચી સૂંઠ નાખી છે. વધારે તમે જો ભાવતી હોય તો વધારે લઈ શકો છો. તો મારે આમાં સેજ ગાંઠા પડી ગયા છે, એટલે તમારે છે ને આમાં ગરમ ગરમમાં જો ઉકળતી હોય રાબને એમાં નાખવી હોય તો સેજ પાણી ઉમેરીને તમે નાખજો, કારણ કે આ તો ઓગળી તો જાય પણ થોડીક વાર લાગે. તો આપણી રાબ ઉકળી ગઈ છે. હવે આપણે એમાં નાખીશું ખસખસ અડધી ચમચી, પછી નાખીશું આપણે કોપરાની છીણ બે ચમચી. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે નાખીશું બદામ, કાજુ અને પિસ્તાની કતરણ છે, એ પણ આમાં નાખી દઈશું. તો જોઈ શકો કેવી સરસ રાબ આપણી તૈયાર થઈ ગઈ છે. અને હા, આ વીડિયો આપણે રાબનો પૂરો થાય, રાબ જે આપણે મૂકી દઈએ વિડીયામાં, પછી વીડિયો પૂરો નથી થતો, તમે પાછળથી જોજો, કારણ કે દીક્ષિતાબેન કરીને આપણે બ્રહ્મકુમારી બેન છે, તો એ જ્ઞાન સરસ આપને આપે છે કે આત્મા શું અને પરમાત્મા શું, એનું મિલન, આત્માનું અને પરમાત્માનું મિલન કેવી રીતે થાય ને આત્મા શું કહેવાય, પરમાત્મા છે કે કેમ, એ તમને બધું જ્ઞાન આપશે. તો ચેનલમાં બન્યા રહેજો અને જોજો એન્ડ સુધી ચેનલ.
તો આપણી રાબ બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે ગાર્નિશ કરીશું. તો તમે પણ જરૂર બનાવજો અને સવારમાં નરણા કોઠે પીવો તો બહુ જ સારું, પણ ગમે ત્યારે આપણે પી શકીએ. શિયાળામાં તો આપણે ગમે ત્યારે ગુંદ નાખી અને જરૂર બનાવજો, બહુ ટેસ્ટી બનશે, સરસ બનશે. અને મળીશું આપણે બીજા કોઈ નવા વિડીયામાં. અને બીજું કે કાલે આપણે બ્રહ્મકુમારી બેન દીક્ષિતાબેન કરીને છે, આપણે ઘરે આવે છે સત્સંગ માટે. આપણે ચાર પાંચ દિનનો સત્સંગ રાખ્યો હતો, પણ આપણે કાલે લાઈવ પ્રસારણ બતાવવાનું છે, તો જોવાનું ચૂકતા નહીં. કાલે ચાર વાગે, ઓગણીસ તારીખ, કાલે ઓગણીસ તારીખ છે ને? ઓગણીસ તારીખ અને ગુરુવાર. તો આવજો. Bye bye and take care.